અમિતનગર સર્કલ પાસે ફરી એકવાર એસટી બસની અડફેટે માસૂમનું મોત નિપજતા તંત્રએ આજે દબાણોનો સફાયો બોલાવી દીધો હતો. 6 વર્ષ પહેલા બ્રાઇટ સ્કૂલની વિદ્યાર્થીની એસટી બસની અડફેટે આવી જતા તેનું મોત થયું હતું, જેથી ઉહાપોહ થતાં તંત્રએ અમિતનગરનું બસ સ્ટેન્ડ બંધ કરાવી દીધું હતું, જે બસ સ્ટેન્ડ 6 મહિના પહેલાં જ ફરીથી શરૂ કરવામાં આવ્યું હતું. આવી જ રીતે અમિતનગર પાસેથી પેસેન્જરોને લઈ જતા ખાનગી વાહનો ધમધમતા હતા, ત્યારે એક વાહને એક્સપ્રેસ વે ઉપર એક્સિડન્ટ થતાં 10ના મોત થયા હતા, જેથી પોલીસે અમિતનગર પાસેથી ખાનગી વાહનોનો સફાયો બોલાવી દીધો હતો. જોકે ગઈકાલે 8 વર્ષનો માસૂમ રોડ ક્રોસ કરી રહ્યો હતો, ત્યારે તેની માતા આગળ નીકળી જતા અટવાયેલો બાળક રાજ અંસારી બસની અડફેટે આવી જતા તેનું મોત થયું હતું. આ બનાવ બાદ આજે ફરી એકવાર પોલીસ એક્શનમાં આવી હતી અને કોર્પોરેશનની મદદ લઈ અમિતનગર સર્કલ પાસેથી 20 ટ્રક ભરાય તેટલો દબાણનો સફાયો કર્યો હતો. આ ઉપરાંત પોલીસે નો પાર્કિંગ ઝોનમાં 11 વાહનોને ઈ ચલણ આપી એક પેસેન્જર વાહન પણ ડિટેન કર્યો હતો. અમિતનગર સર્કલ પાસે અકસ્માતમાં બાળકનું મોત નિપજવાના બનાવમાં પોલીસ દ્વારા આજે પણ ડ્રાઈવરની પૂછપરછ કરવામાં આવી હતી અને અગાઉ કોઈ ગુનાઓમાં સંડોવાયેલો છે કે કેમ તેની વિગતો મેળવી હતી. અમિતનગર સર્કલ પાસે રોડ ક્રોસ કરતી માતા આગળ નીકળી જતા 8 વર્ષના રાજ અંસારીનું એસટી બસની અડફેટમાં આવી જવાથી મોત થયું હતું, જે બનાવમાં પોલીસે ડ્રાઈવર પરેશ કનૈયાલાલ ઉપાધ્યાય, પનાસિયા રેસિડેન્સી, શ્રીજી બંગલોઝ પાસે, નરોડા, અમદાવાદની ધરપકડ કરી હતી. હરણી પોલીસે આ બનાવમાં એસટી બસ કબજે લીધી છે. ફોરેન્સિકની ટીમે આજે બનાવના સ્થળ તેમજ બસનું નિરીક્ષણ કરી કેટલાક પુરાવા એકત્ર કર્યા હતા, જ્યારે આરટીઓની ટીમે પણ બસના ફિટનેસ તેમજ અન્ય બાબતોની તપાસ કરી હતી.